હા મારી માતા ની બાધા માં દસ ટકા સારું થયું હોય વીસ ટકા સારું થયું હોય તો આ વિશ્વાસ રાખજો જો હજુ એક મહિના અગિયાર દાડો ઉઠી જો છ મહિના એક મહિના અગિયાર દાડે મને મેળવણી તમારે ઘેર પૂછી લેજો ઓ ભાઈ જો મેળવણી નો ભગવાન પૂરમાળ પાડશે આવું ભગવાન Hello.

નહી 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 બોલો ભગવાન તો ભાઈ ની માતા ને કળા એ કેમ વર્તન તમારા એક મહિનો અગિયાર દાડા બધી મારો ભગવાન તમારા ઘરની વેળાનો મારો દેવ વખો છે એવો પુરાવો મળે